દશામાં આવવાના છે આપણી ઘરે. જય દશામાં. તો ને અમુકને કપડું પસંદ આવે તો સાઈઝ નહીં મળતી, સાઈઝ પસંદ આવે તો કપડું નહીં મળતું. પબ્લિકને ખબર હે કે પેન્ટ લીધું એક 700 રૂપિયાનું, હાથ હાથ જણા હોય તો એક જ પેન્ટ મેં ના ખાધો ને આઈફોન ને ખવડાવ્યો.
તમે શું લીધું?
ફ્રાય મિર્ચી ખાય ને એકવાર બુકડો ભરી જા, બુકડો ભરી ગઈ. Oh my God, oh my God. મારામાંથી ઉડેરા, મારામાંથી 7000 રૂપિયા વાપરી નાખ્યા. મને પગે નહીં, દશામાન પગે લાગો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. અને આજે અમાવસ છે અને આપણે દશામાં આવવાના છે આપણી ઘરે. તો અત્યારે આપણે ઉઠ્યા છે હાલ જ. અને જો પૂજાની બધી તૈયારી થઈ ગઈ છે. આસોપાલવનું તોરણ પણ બની ગયું છે અહીંયા, અને શ્રીફળ ને દિવાલિયાનું બધું રેડી થઈ ગયું છે. અને ખાલી એક ફૂલનો હાર લાવવાનો છે અને અખંડ દીવા માટે ઘી લાવવાનું છે. તો મસ્ત મજાના નાહી લઈએ અને બજાર જઈને ફૂલનો હાર ને ઘી બીજું લેતા આવીએ. અને પછી લગભગ 11 વાગે આપણે જવાનું છે ઝુડિયો, થોડી શોપિંગ કરવા માટે પાલનપુર. ત્યાં કે ફ્રેન્ડ કે સેલ આવ્યો છે, તો થોડી ઘણી વસ્તુ પણ ત્યાંથી લાવવાની છે. તો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ જઈએ અને ફૂલનો હાર અને ઘી લેતા આવીએ પહેલાં, અને પછી 11 વાગે જેવા જઈએ ઝુડિયો. તો ફેમિલી, ફૂલનો હાર અને ઘી લઈને આપણે આવી ગયા છે ઘરે. અને થોડી જ વારમાં પછી આપણે દશામાનું સ્થાપના કરીએ અને મૂકી દઈએ. થોડી જ વારમાં દશામાની સ્થાપના કરીએ આપણે, અને પછી 11 વાગે એટલે જઈએ આપણે ઝુડિયો. પણ હાલ તો વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે જો. હવે વરસાદ બંધ રહે પછી જવાશે. તો દશામાની સ્થાપના કરવાની તૈયારી ચાલુ કરી દીધી છે. અને જો દશામાં,
અવાજ.
જય દશામાં.
11 વાગી ગયા છે, તો આપણે જઈએ પાલનપુર ઝુડિયોમાં થોડી શોપિંગ કરવા. અને મિત્રો બધા આવી ગયા છે, આપણે લેટ પડી ગયા છીએ, તો ફટોફટ જઈએ બહાર અને પછી નીકળી જઈએ પાલનપુર માટે. ફેમિલી મિત્રો પાસે આવી ગયા છે ને આ બધા છે, આ બધા તો તૈયાર ઊભા છે, આપણે લેટ થઈ ગયા હતા, તો ચા બીજી પી લઈએ ને પછી નીકળી જઈએ. ફાઇનલી ફેમિલી ઝુડિયો આવી ગયા છે અને આ છે ઝુડિયો, અને ત્રણ મિત્રો તમે આવી ગયા છે અને બીજા બધા આવે છે, તો થોડી વાર એની રાહ જોઈએ ને પછી જઈએ અંદર. ફેમિલી તો મિત્રો આવી ગયા છે બધા અને આપણે જઈએ હવે અંદર અને એન્ટ્રી મારીએ અને જોઈએ અંદર ચમચમ છે. અંદર આવી ગયા છે અને જો આ બધા દોડા દોડી કરે છે. આવડો મોટો થેલો લેવડાયો, થેલામાં શું લેશે ખબર નહીં.
400 છે ને, સેલ પ્રાઇસ છે, બાકી તો હેલ સેલ પ્રાઇસ. હા હા, ભેગું જ છે ને, સેટ આખો સેટ જ છે ને આખો.
બે ભેગું છે ને ના કે અંદર પણ રાખે નહીં ને બહુ.
પૂછી લે ને સ્ટાફને,
સેટ જ આવે, સેટ આખો સેટ હે.
પૂછી લે ને. કહીએ બને એ લે બને.
પૂછીએ પૂછીએ. અંદર બધા ગોતા ખાય છે, કોઈને પોતાની સાઈઝ મળતું નહીં.
ના ના, અહીંયા ક્યાં ગોટા હે?
આ કપડા કેવા મસ્ત છે જો, આ કેવા જોરદાર લાગે.
પણ અહીંયા ક્યાં ગોટા ખાઈએ આપણે? એ જ ને, આ દેખો ને, આખો પ્રિન્ટેડ શર્ટ, પોપકોર્ન વાળું, આ પેન્ટ ફિટિંગ વાળું, ચંપલ આ રહા હે.
આ બાજુ કેવું મસ્ત લાગે. આવા કપડા મળી જાય તો લેવાય આપણે. આ ગોતા ખાય રહ્યા બધાને, પણ પોતાની સાઈઝ મળતી નહીં કોઈને, અને એકબીજા ગોતે છે. બાકી ગોતા ખાવા આવ્યા હોય કોઈને અમુકને કપડું પસંદ આવે તો સાઈઝ નહીં મળતી, સાઈઝ પસંદ આવે તો કપડું નહીં મળતું, એટલે બધા આંટા મારે છે, ગોતે પોતપોતાનું.
અને ફૂડ પસંદ આવે તો મેલા હે.
જો આને તો ઓળખતા જ હશો તમે.
એ
શું ચેક કરે? હા પથ્થુ આમ આમ ના કરો, બે ત્રણ ટી શર્ટ લો, આબરૂ ના જાય આપણી.
તો ગોતા ખાઈએ બાબા અને ગોતીએ, સારું મળે તો પછી લઈએ. એક કલાક ફર્યા પછી એક પેન્ટ પસંદ આવ્યું છે દિલીપભાઈને, એટલે એનું બિલિંગ કરાવવા જઈએ. બાકી બીજું કોઈ પસંદ આવ્યું નહીં હાલ, એટલે એકનું જ બિલિંગ કરાવવા જઈએ. એકનું બિલિંગ કરાવી દઈએ ખાલી, બાકી બીજું બધું કોઈ પસંદ આવ્યું નહીં.
આ શું અત્યારે શું?
એક
આ શું?
2 કલાક ફર્યા એટલે એક પેન્ટ પસંદ આવ્યું. એક પેન્ટનું બિલિંગ કરાવવા આવ્યા ખાલી, બીજું કોઈ પસંદ જ ના આવ્યું.
200 રૂપિયાનું તો 200 રૂપિયાનું પેટ્રોલ બારી
બીજા બધા ગોખા મારતા હતા, જેને સાઈઝ મળતી હતી એને કપડું નતું પસંદ આવતું, જેને કપડું પસંદ આવતું હતું એને સાઈઝ નથી મળતી. તો એકનું બિલિંગ કરાવી દઈએ. અને 7 જણા આવ્યા હતા ને એક 700નું પેન્ટ લીધું ખાલી.
હા જણા બધા 100 100 ભાગમાં આવ્યા.
બાકી હવે બધાને હો ભાગે આવ્યા પણ કોઈ હાલશે નહીં.
100 રૂપિયા
તો પછી હવે જઈએ બારે. બીજે કઈ જગ્યાએ જવાનું?
ઓલું શું ઓલું
બીજે ક્યાં જવું?
બીજે મોલમાં જાઉં, જ્યાં જાઉં અમે અમે અમે
હા, તો મોલમાં જતા આવીએ. તો હવે જઈએ બારે અને બીજા કોઈ મોલમાં જઈએ, કેમ કે અહીંયાથી તો એક જ પેન્ટ લીધું છે, બીજું કોઈ પસંદ આવ્યું નહીં.
ગુડ બાય.
એટલે બીજા કોઈ મોલમાં જઈએ અને જોઈએ પછી કોઈ પસંદ આવે કે નહીં આવતું.
તો વિડીયો ને કરી દી ગુડ બાય બાય બાય.
વિડીયોને કહી દઈએ બાય બાય. અને હવે જઈએ કોઈ બીજા કોઈ મોલમાં.
પણ લીધું શું એ તો કહો, પબ્લિક ને લીધું શું?
અને પબ્લિકને ખબર હે કે પેન્ટ લીધું એક 700 રૂપિયાનું, 7 જણા હોય તો એક જ પેન્ટ લીધું.
લીધું લીધું. તમે શું લીધું?
મેં તો કોઈ લીધું નહીં, હું તો આવું જ નહીં હવે. આપણે તો ખબર જ ના હોય. તો ચલો હવે જઈએ નેક્સ્ટ શોપિંગમાં અને જોઈએ હવે. ફેમિલી, 1 વાગી ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધા જમવા આવ્યા છે સામે રિયલ પેપરિકામાં. એટલે મસ્ત મજાનું થોડું જમી લઈએ અને પછી આગળ જઈએ શોપિંગ કરવા બીજી. બાકી ભૂખ લાગી જોરદાર, હજુ હજી વિચારે હે, તો જઈએ ફટાફટ જમી લઈએ.
બોલીએ.
લઈ લો લઈ લો ફટાફટ. સૂપ છે ને લા, સૂપ છે નહીં, અંદર ફેણી. જમવાનું આવી ગયું છે. જો આ બધા ઝાપટવા માંડ્યા ફટાફટ ફટાફટ. આટલું જમી લઈએ પછી બીજું લેતા આવીએ. સેલ્ફ સર્વિસ છે એટલે હાથે લેવા જવું પડશે, તો આટલું જમી લઈએ પહેલાં.
ડીશમાં એક નાનો ટુકડો આ બાજુ, આ બાજુ ઉલાડી ગયા. વાહ પતુ વાહ, તારી ખાવાની સ્ટાઇલ છે.
થિન ક્રસ્ટ આવે ને થોડો મોટો એકદમ પતલું બેઝ એકદમ પતલું આવે, મેદો ઓછો આવે. iPhone pizza,
મેં ના ખાધો ને આઈફોન ને ખવડાવ્યો.
પેલા વર્ષ સારું હતું ને,
લા ચિંગમ શું નીકળે અંદર? ચિંગમ આ તો શાંતિ રાખ ને ભાઈ, ઓલો કેર હતી તો ફ્રાય મિર્ચી ખાય રહ્યો ને.
Chocolate flavour.
Chocolate
આમ તને લાગે કે કમાતા આપણે બધું પોતાને ખાઈ ગયા.
પતુ પતુ તારી આઈસ્ક્રીમ આવી ગઈ. એકવાર બુકડો ભરી જા, બુકડો ભરી ગઈ. હે મજાનું જમી લીધું છે અને બિલ મેં એકલા પે કરી નાખ્યું છે. અને હવે જઈએ નીચે. અને
વિશ્વાસ ના કરો, સ્ક્રીનશોટ પાસે જોઈન કરી દેશે તમારે.
બરાબર કે મેં બિલ પે કર્યું એમ.
પાછા નહીં આપી અમે. ઈ કે ભાઈ
અને હવે ક્યાં જવાનું આપણે?
ફ્રેન્ડશીપ ડે ને એટલે પાર્ટી આપી મોહનલાલે.
હા, ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી મારા તરફથી. અને જવાનું ક્યાં હવે?
સંડાસ અરે
હે, એ વાત સહી બોલા આપને, હો સહી પકડે.
પૂછો પાછું.
મસ્ત જમવાનું હતું, તમે પણ એકવાર મુલાકાત લેજો અને બહુ જ મજા આવશે. તો હવે જઈએ નેક્સ્ટમાં. ઓ my God, oh my God. તો અત્યારે આવી ગયા છે આપણે ઓશિયો, અને ઓશિયોના બાજુમાં છે વન સેન્ટર. તો પહેલાં વન સેન્ટરમાં જતા આવીએ અને ત્યાં પણ સેલ છે, તો ત્યાં પણ થોડી ખરીદી કરતા આવીએ અને જઈએ અંદર ફટોફટ. અંદર આવી ગયા અને જો ગોતા ખાવાનું ચાલુ થઈ ગયું છે. હવે એમ ના કહેતા કે સાઈઝ મળે તો કપડું નહીં, કપડું ગમે સાઈઝ નહીં મળતી. અહીંયાથી તો એક બે વસ્તુ લઈ જાજો. આપણને એક બે પેન્ટ પસંદ આવી છે, પણ આપણે હવે ગોતા ખાઈએ ટી શર્ટ ગોતવા માટે. ટી શર્ટ આપણને મળતી નહીં અને આવડા બધા ગોતે છે. બહુ મહેનત પછી એક આ મસ્ત મજાનો થેલો ભર્યો છે આપણે. આમાં આપણું એક પેન્ટ છે અને એક બૂટની જોડી છે અને અજયભાઈની એક ટી શર્ટ છે અને બૂટની જોડી છે.
હા
રવિભાઈ એક ટી શર્ટ લે છે. નાખ થેલામાં થેલો ભરો તમે, કાંઈ નહીં, ઉમાજીને બિલ કરાવી નાખશે તો પૈસા ઘણા છે આપણા પાસે. રવિભાઈ છે ને, એક થેલો ભરો.
કાકા ભત્રીજા એક જેવા બૂટ લીધા હે, સેમ ટુ સેમ વ્હાઈટ કલરના.
કાકા બધી એક જેવા બૂટ લીધા છે એટલે પથુ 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 લીધી ટી શર્ટ? લે પથુ થેલામાં નાખ. લીધી ને?
બે
નાખ એલા થેલામાં નાખ.
નાક તો આમ પહેરીને કમ્ફર્ટેબલ છે.
થેલો ભરો, થેલો ભરો, થેલો ભરો લા.
હા આમ
નાખ નાખ થેલામાં નાખ. ભરાઈ ગયો ને થેલો? હે ભરી નાખો થેલો. હાલો. તમારે કોઈ લેવાનું? હે
તારે નહીં લેવાની? ના ના, ખાલી રાખ.
હે
તું
ચલો, એક થેલો ભરાઈ ગયો છે અને બીજી બધી ગોતીએ, ખરીદી કરી લીધી અને હવે બિલિંગ કરાવી દઈએ થોડું.
હા તે નાખી તો ખરી. એ પોઈન્ટ પડાવશે ને અંદર.
થેલો ભાઈને તો વસ્તુ લીધી અને બિલ કેટલું થાય ખબર નહીં, અને બિલિંગ બીજું કરાવી લઈએ અત્યારે અને પછી નીકળી જઈએ બારે. ફેમિલી બિલિંગ કરાવી લીધું અને વસ્તુ પણ લઈ લીધી છે. તો હવે ઘરે જવું ને?
ના, બાજુમાં મોલમાં જતા ને, ઓશિયા મોલમાં આયા એ તો ભેગે ભેગા.
ઓશિયામાં જવું હે કે ઘરે જવું હે? હે?
આશિયો કે ઓશિયામાં જવું હે, આશિયા કે ઓશિયા.
ઓશિયામાં જવું હે ને? હા, તો ઓશિયા મોલમાં બાજુમાં જ છે સામે જ. તો ઓશિયા મોલમાં જતા આવીએ અને પછી નીકળી જઈએ ઘરે. તો ઓશિયાની અંદર આવી ગયા છીએ અને અહીંયા જો શૂઝ લેવાનું કામ ચાલુ થઈ ગયું છે. એક જોડી તો લઈને આવ્યો, સ્નીકર હતા ના કયા
એ સ્નીકર હતા. આવા લેવાના, જો આવા આવા પહેરેલ છે ને એવા લેવાના.
એવા, આને શું કહેવાય?
આને ક્લોક્સ કહેવાય.
બુગા બુગી.
CLOGS.
તો આ બધા તો હવે આખો દાડો આમ જ કાઢશે લાગે. હું તો થાકી ગયો, ફરી ફરીને થાકી ગયો.
ના ના, ગરબા રમવાના ને અહીંયા દેખો, હા ગરબા રમવાના.
એટલે જોઈએ ગોતીએ કેવું કેવું રહેશે. બધા મોલ આજ તો મોલ જ ફરવાના છે, આખો દાડો મોલ જ ફરવાના છે.
કેમ કે પગાર હે મારે રવિવાર હે, બધી રીતે સેટ.
બીજું કામ ધંધો આજ પગાર હે પણ પગાર આવ્યો નહીં, કેમ કે મારામાંથી ઉડેલા, મારામાંથી 7000 રૂપિયા વાપરી નાખ્યા.
ગયો ગયો.
આ બધાને કોઈને ભાણ જ નહીં. ચાલો ગોતીએ, સારી સારી વસ્તુ મળે તો લઈએ ને કે પછી એમને એમ નીકળી જઈએ બારે. ફેમિલી ઓશિયામાંથી આવી ગયા બારે ને હવે જવાના છે ડીમાર્ટ. આપણે આખો દાડો મોલમાં જ ભરવાનું છે, તો હવે જઈએ ડીમાર્ટ. અને અજયભાઈ બાઇક ચલાવી લે ને આપણે ભાઈ જઈએ પાછળ. હવે આપણે થાકી ગયા, બાઇક ચલાવીને થાકી ગયા, મોલમાં ભાઈને થાકી ગયા, તો ફટોફટ જઈએ ડીમાર્ટમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડીમાર્ટમાં અને અંદર જઈએ ને અંદર લગભગ વિડીયો શૂટિંગની બનાવી છે, તો અંદર જઈએ, શોપિંગ બીજી કરતા આવીએ, ગમે તો લેતા આવીએ ને કે હવે ડાયરેક્ટ ઘરે.
એ તો વિડીયો તો બનાવી જ નાખશું, એ તો હંતાઈ હંતાઈ વિડીયો બનાવી જ નાખશું. મોઢા ઉપર મારા.
અંદર આવી ગયા ને આમાં પણ થેલો બીજો ભરી નાખ્યો છે, બિલ કરવાનું છે અને હજી બધું લેવાનું છે.
આજ મોહનલાલ 50,000 નું બિલ બનાવવાના હે, પૂરે પૂરું 50,000 રૂપિયા પૂરા.
તો આ થેલો ભરાઈ ગયો, હજી વસ્તુ ગોતીએ, મળી જાય તો લઈ લઈએ અને બિલિંગ કરાવીને પછી નીકળી જઈએ. તમે ડીમાર્ટમાંથી બહાર આવી ગયા ને બે થેલા ભાઈ નમકીન લઈ લીધું છે. એ બે થેલા તો નથી, અને કેમ કે નેનાને કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે એટલે નમકીન થોડું લઈ લીધું છે.
અને આ એનું મજા આવશે.
અને હવે જઈએ ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે અને બહુ થાકી ગયા છીએ, તો હવે જઈએ ઘરે.
મારે મજા આવે.
શોપિંગ કરીને આવી ગયા ઘરે અને દશામાની આરતીનો ટાઈમ થઈ ગયો છે અને તૈયારી કરે છે. મને પગે નહીં, દશામાને પગે લાગો. તો આરતીનો ટાઈમ થઈ ગયો ને આરતી કરી લઈએ.
Subscribe to my channel and press the bell icon for latest updates.